નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર નવ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સત્યાવીસો એકતાલીસથી છત્રીસો સોળ રૂપિયા, સિંગદાણા નવસો સિત્તેરથી તેરસો પંચોતેર રૂપિયા, એરંડા નવસોથી બારસો ચોસઠ રૂપિયા, ચણા સાતસોથી અગિયારસો સોળ રૂપિયા, અડદ છસો પંચાવનથી તેરસો બાણું રૂપિયા, મગ એક હજાર પાંચથી પંદરસો રૂપિયા, તુવેર સાતસોથી બારસો અઠ્યાવીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો સોળ રૂપિયા, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો વીસ રૂપિયા, જુવાર પાંચસો વીસથી છસો બાણું રૂપિયા, તલ કાળા સત્યાવીસો ચાલીસથી તેતાલીસો નેવું રૂપિયા, તલ સફેદ અગિયારસોથી એકવીસો સોળ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો નેવું રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાવનથી પાંચસો સત્યોતેર રૂપિયા, મગફળી ઝીણી છસો પચીસથી એક હજાર આડત્રીસ રૂપિયા, મગફળી સાતસોથી એક હજાર એંસી રૂપિયા, કપાસ સાતસો અઠ્ઠાવનથી સોળસો ચોવીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.